હિંમતનગર પોલિટેકનિકલ કોલેજ પાસે આવેલી સફળ હોસ્પિટલ પાસે આજે એક મહિલા હોસ્પિટલમાં પૈસા જમા કરાવવા આવ્યા હતા, ત્યારે તેમના પર્સમાંથી બાર કલાકે અજાણ્યો ઈસમ ત્રીસ હજાર રૂપિયા સેરવી લઈને ફરાર થઈ ગયો હતો. એટલે આ બાબતે ઉહાપોહ થતા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા. આ સમયે એક ઈસમ શંકાસ્પદ હાલતમાં જણાયો હતો, ત્યારે વ્હાઇટ લાયન સિક્યુરિટીના માલિક ધનરાજસિંહ ઝાલાએ આ ઈસમને ગાંભોઈ પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેને સફળ હોસ્પિટલ લાવી તેની પાસેથી પૈસા રિકવર કરી મહિલાને પરત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ ઈસમને પોલીસના હવાલે કરવામાં આવ્યો છે.
મારું નામ Dhanrajsinh Jhala, White Lion Security Service. Shivam Orbit કોમ્પ્લેક્સમાંથી phone આવેલ ભાવિકભાઈ રાવળનો મારા પર, મારા મેનેજર છે, આપણા કોમ્પ્લેક્સમાં ચોરી થઈ છે. એમને કેમેરામાં ચેક કરીને મારામાં મનીષ એક આવે છે, મનીષ બારોટ ડેરનાથી, એ ભાઈએ મને કીધું કે આ માણસ ગોગોઈ વાવડીનો છે પ્રવીણ. તાત્કાલિક હું અહીંયા આવીને કેમેરાના આધારે મેં એને ચેક કરી, ઉપર જઈને જે પૈસા પૈસા ભરવા માટે આવેલા એમના પર્સમાંથી ત્રીસ હજાર રૂપિયા પેલા માણસે બહાર આવીને ફટાફટ ચોરી કરીને નીકળી ગઈ. કેમેરાના આધારે મને ખબર પડતા ગોભોઈ વાવડીનો છે. હું તાત્કાલિક ગાડી એના પાછળ દોડાઈને ગોભોઈ ચોકડીથી રિક્ષામાંથી પકડીને પૈસા એના અહીંયા ગાડી લાવીને કબૂલાઈને એ પાર્ટીના હાથમાં પૈસા આપીને માણસ પોલીસના હાથમાં સુપ્રત કરેલ છે.
શું નામ તમારું?
Dhanrajsinh Jhala, White Lion Security Service.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.